બસ હવે ચાલો. અલા પણ આટલા આવી ગયા. બધું પતી ગયું. ના પતી હવે.
બાબા સાહેબ આંબેડકર અમર.
હજી કરીએ આપણે. બીજા રાઉન્ડ.
આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.
બીજું કોઈ આવવાનું નથી કોર્પોરેટરને બેસે.
સર્વપ્રથમ આપણા કાર્યક્રમના મુખ્ય મહેમાન માનનીય શ્રી મંત્રી સાહેબ, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીનું સ્વાગત આપણા વડીલ શ્રી રામજી. તાળીઓના ગડગડાટથી વધાવીશું આપણે. આભાર. આભાર. માન્ય શ્રી નમસ્કાર સાહેબનું સ્વાગત ગડગડાટથી વધાવીશું. આભાર. તમારો
સામાજિક ન્યાય અને અધિકારીકતા વિભાગ અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં સમરસતા લાવવાનો છે. સરકારની તમામ જે કલ્યાણકારી યોજનાઓ છે સમાજ કલ્યાણ હસ્તકની,
નગરપાલિકા પ્રમુખ ભૂપેન્દ્ર મનસુરાનું હાર્દિક સ્વાગત કરું છું. ના, વિરમગામ સાહેબ ભાજપના પ્રમુખ છે, એ લોકોનું સ્વાગત. જાઓ દેવાબેન સ્વાગત. તાળીઓના ગડગડાટથી વધાવીશું. માટે ઘણી મહેનત કરતા હોય એ લોકોની સમસ્યાઓ સાંભળો. આભાર, આભાર, આભાર રાકેશજી, આભાર.
શિક્ષણનું પ્રમાણ ખૂબ જ વધારે હોય તે માટે શૈક્ષણિક યોજનાઓનો લાભ અનુસૂચિત જાતિના બાળકને મળે તે માટે સરકારશ્રીની બીસીકે બે એકોતેર, બીસીકે સત્તર, બીસીકે પાંત્રીસ અને બીસીકે ચારની ધોરણ એકથી દસની યોજનાઓ છે. જેમાં બીસીકે બે એકોતેરમાં ગણવેશ સહાય અને શિષ્યવૃત્તિ સહાય મળે છે. એકથી દસના તમામ બાળકોને આ લાભ મળવા પાત્ર થાય છે. એ અઢી લાખની આવક મર્યાદા ધ્યાને રાખી અને આ યોજનાનો લાભ મળવા પાત્ર થાય છે. બીસીકે ચાર અસ્વચ્છ વ્યવસાય, એમાં જે વાલીઓ અસ્વચ્છ વ્યવસાયમાં રોકાયેલા હોય એના બાળકોને કેન્દ્ર સરકાર થકી શિષ્યવૃત્તિ મળવા પાત્ર થાય છે. ત્યારબાદ ધોરણ અગિયાર અને બારમાં અભ્યાસ કરતા બાળકોને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના, આ શિષ્યવૃત્તિ યોજના કેન્દ્ર સરકાર સંચાલિત છે. એમાં આવક મર્યાદા અઢી લાખ રૂપિયાની છે.
આ અઢી લાખથી ઓછી આવક ધરાવતા તમામ વિદ્યાર્થી વિદ્યાર્થીઓને આનો લાભ મળવા પાત્ર થાય છે. એમાં એની કોઈ પણ ફી હોય, ખાનગીમાં એક લાખ રૂપિયા ફી હોય તો પણ તે સરકારથી એને મળવા પાત્ર થાય છે. એની એક જ આવક મર્યાદા ધ્યાને રાખવામાં આવે છે કે અઢી લાખ રૂપિયા. માતા પિતાની અઢી લાખથી ઓછી આવક હોય તો આ મળવા પાત્ર થાય. એમાં એમબીબીએસ, એન્જિનિયરિંગ જેવા ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ સો ટકા શિષ્યવૃત્તિ મળવા પાત્ર થાય છે. ત્યારબાદ આર્થિક ઉચકની યોજનાઓ, એમાં સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર મરણોત્તર સહાય, એમાં કોઈ પણ અનુસૂચિત જાતિના વ્યક્તિનું અવસાન થાય તો પાંચ હજાર રૂપિયાનું એમાં સહાય મળવા પાત્ર થાય છે. એમાં છ લાખની આવક મર્યાદા છે. એ સિવાય કુંવરબાઈનું મામેરું યોજના, દીકરીના લગ્ન પ્રસંગે બાર હજાર રૂપિયા મળવા પાત્ર થાય છે. એમાં પણ છ લાખની આવક મર્યાદા છે. અને જો સમૂહ લગ્નમાં લગ્ન કરવામાં આવે તો એને બાર હજાર પ્લસ બીજા સાત ફેરા સમૂહ લગ્નના બાર હજાર, એટલે એમ ટોટલ ચોવીસ હજાર રૂપિયા મળવા પાત્ર થાય છે. અને ત્રણ હજાર રૂપિયા જે સંસ્થા દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે એને મળવા પાત્ર થાય છે. એને મહત્તમ પંચોતેર હજાર રૂપિયા સંસ્થાને, એટલે કે પચીસ યુગલ સુધી એને મળવા પાત્ર થાય છે. તે સિવાયની આપણી આવાસ યોજના છે, આંબેડકર આવાસ યોજના, એમાં જર્જરિત કાચું મકાન ધરાવતા ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓને એક લાખ ને વીસ હજાર રૂપિયાની સહાય છે. એમાં પણ આવક મર્યાદા છ લાખની છે. એટલે જે ઘર વિહોણા હોય તેને સરકાર ઘરનો લાભ મળે એ માટે આ યોજનાનું આયોજન કરવામાં આવે છે. આમ સમાજ કલ્યાણ પોર્ટલ પરથી પણ મળવા પાત્ર થાય છે. અસ્તુ.
સામાજિક સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ, ગુજરાત સરકાર દ્વારા સામાજિક સમરસતા શિબિર અનુસૂચિત જાતિના વ્યક્તિઓ માટે જે સરકાર દ્વારા અમલી કાયદાઓ જે છે, બંને કાયદાઓ અમલીકરણ કરવા માટે આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. નાગરિક સંરક્ષણ અધિનિયમ ઓગણીસો પંચાવન અને અનુસૂચિત જાતિ જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ ઓગણીસો ને નેવ્યાસી. આ કાયદા અંતર્ગત અનુસૂચિત જાતિના લોકોનું રક્ષણ પૂરું પાડવામાં આવે, સમાજમાં એમની સમરસતા જળવાય એના માટે આ બંને કાયદાઓ સરકાર દ્વારા અમલ કરવામાં આવે છે. અનુસૂચિત જાતિના લોકોની વિવિધ કલ્યાણકારી યોજનાઓ વિશે આપણા સમાજ કલ્યાણ નિદેશક દ્વારા જે યોજનાઓ વિશે જાણકારી આપી, એ અંતર્ગત સમાજમાં શિક્ષણનું ધોરણ ઊંચું આવે, સમાજના લોકો પોતાનું આર્થિક રીતે સદ્ધર બને, પોતાના બાળકોને શિક્ષણમાં ઉચ્ચ શિક્ષણ મેળવે એ પ્રકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ સરકાર દ્વારા અમલી છે. બીજું, મંચ પર ઉપસ્થિત અન્ય મહાનુભાવો પણ સમાજ સમાજના કાર્યો હેઠળ જોડાયેલા છે. તમામનો અહીંયા ઉપસ્થિત રહ્યા તમામ અનુસૂચિત જાતિના વ્યક્તિઓ જે સમાજ સાથે જોડાયેલા છે, તમામનો ખૂબ ખૂબ.
જય ભીમ. આજની આ
સામાજિક
ન્યાય અને સમરસતાની
મિટિંગમાં
આપણી વચ્ચે ઉપસ્થિત
સમાજ કલ્યાણ
શ્રી મંસૂરી સાહેબ તેમજ પીએસઆઈ સાહેબ, આપણા હમણાં નવનિયુક્ત તાલુકાના મંડળના પ્રમુખ દેવાજીભાઈ ઠાકોર તેમજ આપણા વિરમગામ નગરપાલિકાના પ્રમુખ એમના ભાઈ હિતેશભાઈ મંચુરા, ભાઈ સમાજ કલ્યાણ અધિકારી મદનભાઈ, અહીંયા પધારેલ સૌ વડીલો, તમામ ધર્મના ભાઈઓ, આપ સર્વેનું અહીંયા હાર્દિક સ્વાગત કરું છું, અભિનંદન પાઠવું છું. હવે આ સામાજિક સમરસતાની મિટિંગના ભાગરૂપે જે આપણને જાણકારી આપવામાં આવી છે કે આપણા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કે આપણી સમાજ તો બહુ ખૂબ જ પાછળ હતી અને ઘણી બધી વંચિત હતી, ત્યારે આપણે જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણના જોગવાઈની અંદર આપણને અનેક સહાયકો આપણને સાથ અને એ સહાયના માધ્યમથી આપણું સમાજ ધીમે ધીમે આગળ વધે, કેવી કેવી એની યોજનાઓથી આપણે આગળ વધીએ એની આજે આપણે જાણકારી આપીએ છીએ. તો ડોક્ટર બાબા સાહેબના બંધારણના માધ્યમથી આપણને જે ભાઈએ માહિતી આપી કે જે ખાસ તો મહત્વનો હોય છે શિક્ષણનો હોય છે.
શિક્ષણની પહેલી તો મહત્વની વાત છે, શિક્ષણની વાત છે કે જે ડૉક્ટર બાબા સાહેબે આપણને ઘણી બધી યોજનાઓની અંદર શિક્ષણના સહાયથી આપણને માહિતગારી આપી છે અને અનામતના માધ્યમથી જે આપણે આપણા વડવાઓ અને જે આપણા કર્મચારીઓ જે સામાજિક સમરસતાના આધારે જે આપણને માહિતગારી આપવામાં આવી છે, તેમજ ઘણી બધી બાબા સાહેબના ડૉક્ટર બાબા સાહેબની યોજનાઓથી ધારો કે આંબેડકર આવાસ યોજના છે, શિક્ષણ લક્ષી જે શિક્ષણ દૃષ્ટિ આપવામાં આવે છે, ઘણા બધા યોજનાઓથી આપણે આજે સમાજ મિટિંગ રાખવામાં આવી. તેમજ વાત કરવા જઈએ તો આજે હું સામાજિક ન્યાય સમિતિ ચેરમેન તરીકે કહેવા જઉં છું કે છે ઘણી બધી યોજનાઓનો આપણને આપણને જાણકારી નથી હોતી, એને આપણને જાણકારી આપવામાં આવે છે. આ યોજનાઓથી આપણે સમાજને આ સહાય મળે છે. પછી ઘણી બધી યોજનાઓ છે, સમાજ કલ્યાણ વિશે ઘણી બધી યોજનાઓ છે, એને આજે માહિતગારી આપવામાં આવે છે. તે બદલ આપ સર્વનો હું આભાર માનું છું.
હલો, સામાજિક ન્યાય સમિતિ અને સામાજિક ન્યાય અધિકારીતા વિભાગના અધિકારી આપણી વચ્ચે ઉપસ્થિત છે. વિરમગામ શહેર ભાજપના પ્રમુખ દેવાજી, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન રાજુભાઈ અને વિરમગામ ટાઉનમાંથી પીઆઈ સાહેબ અને પીએસઆઈ સાહેબ મનસા સાહેબ આપણી વચ્ચે પધાર્યા છે અને આપ સૌ સમાજના આગેવાનો અને સાથી કાઉન્સિલરો ત્યાં બેઠા છે અમારા વોર્ડ નંબર ચાર ને પાંચ, એમને પણ હું આવકારું છું. સિમ્બોલ ઓફ એજ્યુકેશન અને સમાજને, દરેક સમાજને એકત્રીકરવાનું એકત્રીકરણ કરવાની જેમને આપણને પ્રેરણા આપી છે એવા બાબા સાહેબના વિચારોથી આ બધી યોજનાઓ અમુક અમલમાં આવી હોય. આ યોજનાઓને મહત્તમ રીતે સમાજના છેવાડાના માનવી સુધી પહોંચાડવી જોઈએ, એના માટે સરકારના અનેકો પ્રયાસ થતા હોય. એ પ્રયાસના ભાગરૂપે આપણે સૌ આજે આ એક બેઠકનું આયોજન થયું કે આપણા બધા સમાજના નાગરિકોને જેમને ખબર ના હોય એમના સુધી આ યોજનાની વાત પહોંચે અને મહત્તમ લાભ થઈ શકે. બાબા સાહેબે દરેક વ્યક્તિના, દરેક સમાજને એજ્યુકેશન ઉપર વધારે મહત્વ આપવું જોઈએ એની ઉપર પહેલેથી જ ભાર દીધો છે. આપણા સમાજમાં પણ ક્યાંય આવા કોઈ રહી જતા હોય અને એજ્યુકેશનથી વંચિત હોય તો એમને આપણે પ્રેરણા આપી અને એજ્યુકેશન તરફ વાળવા જોઈએ, જેથી આપણા સમાજનું સ્તર ઊંચું આવે. નગરપાલિકાના વહીવટ તરીકે જો અહીંયા મને આમંત્રણ આપવા આવ્યું છે તો થોડીક બે ચાર વાતો કરું કે આ આપણી વિરમગામની ખુલ્લી ગટર, એનું કામ ચાલુ થઈ ગયું છે. એ ટૂંક સમયમાં જ હવે અહીંથી શરૂ થશે.
અત્યારે એના ભાગરૂપે રૈમલપુરવાળા રસ્તે એક ગટરનું કામ ચાલુ થયું છે. એ સિવાય અહીંયા હવે રૈયામોડથી લઈ અને ભરવાડી દરવાજાથી એપીએમસી સુધીની ગટર, એ રીતે આખી ગટર કન્સીલ થવાની છે. એમાં ઘણીવાર અમે જોયું, વરસાદમાં પણ અમે અહીંયા આવ્યા હતા કે અહીંયા આગળ ખૂબ પાણી ભરાય છે. આ નાળું પણ નવું બનશે ને અહીંયા આગળ પાણી ના ભરાય અને પાણીનો ઝડપી નિકાલ થાય એના માટે તમામ પ્રયાસ નગરપાલિકા કરી રહ્યું છે. ગઈ વખતે અમે વરસાદના જે અંદર જોયું કે ખૂબ જ મુશ્કેલી પડતી હતી અહીંયાના લોકોને અવરજવરમાં, પણ અમારો એવો પ્રયાસ રહેશે કે આવનારા સમયની અંદર કે અહીંયા આપ સૌ ડ્રાઈવરો જે એમને તકલીફ ના પડે. અને વિરમગામને આપણા લોકપ્રિય ધારાસભ્ય એમને જે રીતે વિકાસની એક વેગ આપ્યો છે અને અમને જે સહકાર આપ્યો છે, એની અંદર એકલા ધારાસભ્ય નહીં, એકલા નગરપાલિકાના કાઉન્સિલર નહીં, પ્રમુખ નહીં, અધિકારીઓ નહીં, પણ આપણે સૌએ સાથે મળી અને વિરમગામને જો સારું બનાવવું હોય તો આપણે પ્રયાસ કરવો પડશે. કેમ કે આપણા બધાની માનસિકતા, હું પણ આવી ગયો અને તમે પણ આવી ગયા, આપણે બધે આવી ગયા કે જાહેરમાં કચરો નાખવો, ક્યાંય ગંદકી થતી હોય તો આપણે સૌએ સાથે મળી અને અટકાવીશું તો આપણું ગામ એક નવી દિશા તરફ આગળ વધશે. કેમ કે વરસાદની અંદર જોયું અમે જે ખુલ્લી ગટરની અંદર ખૂબ જ પ્લાસ્ટિક, એ વખતે ઓછામાં ઓછા બસોથી ત્રણસો ટ્રેક્ટરો ચાલુ વરસાદની અંદર પ્લાસ્ટિક ને કચરો કાઢવામાં આવ્યો. આપણે સૌએ સાથે મળી એ કચરો જાહેરમાં ના નાખીએ, એક ડોલમાં ઘરમાં ભરી રાખીએ અને જ્યારે પણ ગાડી આવે ત્યારે એની અંદર આપણે આપી દઈએ, જેથી કરી ગામમાં ગંદકી અને કચરાનું પ્રમાણ ઘટતું જાય અને આપણું ગામ સુંદર બનવા તરફ આપણે પ્રયાસ કરી શકીએ. આજરોજ અહીંયા આ બેઠકમાં અમને ઉપસ્થિત રાખી અને જે સન્માન આપ્યું એ બદલ સમાજના આગેવાનો, અધિકારીશ્રીઓ અને મહેશભાઈ, રાજુભાઈ, નિર્મલભાઈ અને સૌ આગેવાનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
આ સમયે આપ લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા અને અમારા કાર્યક્રમને સફળ બનાવ્યો તે બદલ હું આપ સૌનો હાજર આપનાર દરેકનો આભાર માનું છું. તથા કોઈને કઈ પ્રશ્નો હોય, સાહેબને કઈ પ્રશ્ન પૂછવો હોય તો છૂટ છે.
જે વિરમગામ ભરવાડી દરવાજા બહારથી જે કામ અત્યારે ચાલુ રહ્યું છે, નગરપાલિકા આપણે જૂની પોલીસ લાઈન ઉપર જે કામકાજ છે એ સાહેબે આપણે વાતચીત કરી, બધું સોલ્યુશન આવશે. તે સિવાય આપણા લોકપ્રિય આપણા ભરવાડી દરવાજા પોલીસ ચોકીના સાહેબ શ્રી પીએસઆઈ સાહેબને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારા લોકો જે અહીંયા સ્થાનિક ફેરિયાઓ છે, જે ધંધો કરી રહ્યા છે, એમને આવતા જતા આપણા પીઆઈ સાહેબ ટાઉન પોલીસ તરફથી જે એમના કદાચ પ્રશ્નોને એમને જે હટાવવાનું જે કામ કરતું એક એવી સરસ જગ્યાએ એમને ફાળવી અને તેમને કાયમી પોતાની રોજીરોટી મળી રહે. આપ સાહેબને આમો અહીંયા સમાજ વતી તમને વિનંતી કરીએ છીએ, એના માટે કોઈ અમને સોલ્યુશન દરેક લારી ગલ્લાવાળા પણ અહીંયા હાજર છે, સાહેબની રોજીરોટી ના છીનવાય અને પોતાને બે પાંચ પૈસા મળી રહે અને આગળ વધી શકે એવી આપ સાહેબને અમે વિનંતી કરીએ છીએ. અને નગરપાલિકાના પ્રમુખશ્રીને પણ અમે વિનંતી કરીએ છીએ કોઈક એમનો રસ્તો વૈકલ્પિક ટ્રાફિકને પણ અડચણરૂપ ના થાય એવી આપ સાહેબને અમે વિનંતી કરીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય.
વાત હું બી કમિશનર સાહેબને મારી નમ્ર અપીલ છે કે ભાઈ ટીનાભાઈએ કીધેલી વાત પર ધ્યાન આપી શ્રી દેવલ સાહેબને આમનો અવાજ પહોંચાડશો એવી મારી આશા છે.
જે ગટરનો સમસ્યા છે, આગળથી સિલ્ટિંગ થઈ જાય છે, એ લાઈન મોટી કરી અને નવી નાખવાની થશે ટૂંક સમયમાં. એટલે ત્યાં જ્યાં જરૂર પડે ત્યાં આપ સૌ સહકાર આપશો, ક્યાંય કોઈ પણ પ્રકારે કોઈ અડચણરૂપ ના થાય, જરૂર પડે ત્યાં અમને ધ્યાન પણ દોરજો અને બને એટલો સહકાર આપશો એવી આપ સૌ પાસે અપેક્ષા રાખું. ટીનાભાઈ હમણાં જે વાત કરી, ટૂંક સમયમાં જ દબાણની કામગીરી હાથમાં લેવામાં આવશે. એની અંદર દબાણકર્તાઓથી જે નગરપાલિકાની જગ્યાઓ રોકાયેલી છે એ ખુલ્લી થાય ત્યારબાદ અમે તરત જ આજે લારી ગલ્લા ફેરિયાવાળાને યોગ્ય સ્થાન મળે એવા અમે પ્રયાસ કરીશું, જેથી કરી એક જ જગ્યાએ બધા ઊભા રહી શકે અને એક સુચારુ સુચારુ અને સુનિયોજિત સુનિયોજિત એક જગ્યા હોય ત્યાં જ બધા શાંતિથી ધંધો કરી શકે અને કોઈને અડચણરૂપ ના થાય એવા અમારા પ્રયાસ રહેશે. આ ભરવાડી દરવાજા વાળા આ બધા પ્રશ્નોનું સોલ્યુશન માટે થઈને જ અહીંયા તાત્કાલિક અમે જે સાત પમ્પિંગ સ્ટેશન થર્ડ ફેઝની અંદર નવા બન્યા આખા વિરમગામની અંદર, અને જ્યાં જ્યાં પણ આવા પ્રશ્નો હોય ત્યાં એ પમ્પિંગ સ્ટેશનમાં પાણી લાઈ નાખવાનું થશે. એટલે જે પાણીનો વપરાશ આપણે એક ઘરની અંદર સો લીટરની આપણે જરૂરિયાત હોય કે બસો લીટરની જરૂરિયાત હોય, એની સામે નગરપાલિકા વપરાશ આપણો છે એના કરતાં પણ વધારે પાણી આપે છે. પણ પબ્લિક ક્યાંક ને ક્યાંક એની અસમજતા દેખાડે છે કે જરૂરિયાત કરતાં પણ વધારે પાણીનો દુરુપયોગ કરી ક્યાંય ચકલા ના હોય, ચકલીઓ ખુલ્લી રાખતા હોય, પાણી કપડાં ધોતા હોય ત્યારે પાણી જતું હોય, આ બધા ઉપર જો આપણે કંટ્રોલ કરશું તો આ ઉભરાતી ગટરનું આપણે કાયમી નિરાકરણ લાવી શકશું. પણ ને એમની જે યોજનાઓ પ્રમાણે અથવા તો સરકાર જોડે જે માંગણી કરે છે એ પ્રમાણે સરકાર આપણને યોજનાઓ પણ આપે છે. થર્ડ ફેઝની ગટરની લાઇનની અંદર જે આ સાત પમ્પિંગ સ્ટેશનો આપે એ કાર્યરત થશે ત્યાં સુધીમાં, કાર્યરત થયા પછી સાહીઠથી સિત્તેર ટકા પ્રશ્ન ગટર ઉભરાવાના પૂરા થઈ જશે. તેમ છતાંય આ પંદરથી વીસ દિવસની અંદર આ જે ભરવાડી દરવાજાવાળું જે મેઇન હોલ છે ને પમ્પિંગ સ્ટેશન, એ ચાલુ થઈ જશે એટલે તમારા લગભગ સાહીઠ ટકા પ્રશ્નોને એમને એમ જ નિરાકરણ આવી જશે. અને ક્યાંક લાઈન વોશ આઉટ કરવાની જરૂર પડશે તો એ કરી દઈશું તો સો ટકા એ પ્રશ્ન સોલ્વ થઈ જશે, પાણી નહીં ઉભરાય. પણ એક મારી નગરપાલિકાના વહીવટ તરીકે તમને ખાસ નમ્ર અપીલ કરવાની કે આપણા ઘરની આજુબાજુમાં કે આપણા ત્યાં પાણીની એટલો બધો વ્યય ના થાય, જરૂરિયાત પૂરતું પાણીનો ઉપયોગ કરીએ. જરૂર ના હોય ત્યારે ચકલી બંધ કરી દઈએ તો એનો ફાયદો શું થાય? અહીંયા પહેલું ઘર એક નંબરનું ઘર છે, એને પહેલા પાણી આપશે, એ પાણીનો ઉપયોગ એને થઈ ગયો, બંધ કરી દેશે તો સો નંબરના ઘર જે છેલ્લું ઘર છે ને એ પાણી ત્યાં સુધી એ પહોંચશે. આ આપણા સૌની જવાબદારી છે. આપણે સૌએ સાથે મળીને જો આ કરીશું તો કોઈ ઘર પાણી વગર નહીં રહે, દરેકના ઘરે પૂરતું પાણી મળી રહેશે અને પાણીનો દુરુપયોગ બંધ થશે તો ઉભર ગામમાં ઉભરાતી ગટરો પણ બંધ થઈ જશે. આ બાબતે આપણે ખાસ ધ્યાન દોરવું જોઈએ અને આપણે સૌએ આની માટે એક આગવો પ્રયાસ કરી અને આપણા ગામની અંદર આ ઉભરાતી ગટરોને બંધ કરવાનો એક નાનો એવો પણ જો પ્રયાસ કરીશું ને તો આપણને એ સો ટકા એમાં સફળતા મળશે.
સાહેબે જે વાત કરી પ્રમુખ સાહેબે, એ તો બરાબર છે. એનાથી બી એક વિશેષ કામગીરી સાહેબે એ પણ કરી છે અને આપણા ધારાસભ્ય, આપણા કાઉન્સિલરો સરફરાજભાઈ, મુકેશભાઈ, એ બધાય જે પ્રયાસો કરી રહ્યા છે એમાં મેઇન તો તમારા કચરા પેટીથી આપણે હટાવવામાં આવી છે. એ તમારા માટે બહુ ઘણી બધી સારી વસ્તુ છે. જે કચરા પેટી હટાવીને ત્યાં બેઠક મૂકીશું તો ત્યાં લોકો કચરો નહીં નાખે, જેથી રોગચાળો નહીં ફાટી નીકળે, કે કૂતરાઓ કે બલાડાઓ કે જે ગાયો જે કચરો ખેંચીને લોકોના ઘર સુધી લાવે છે એ કચરો પણ નહીં આવે અને ત્યાં ચોખ્ખાઈ થઈ જશે. એનાથી આપણે રોગચાળાથી બચી જઈશું. બીજું કે આપણા આપણા ઘર પાસે, આપણી પોળમાં, આપણા વાસમાં, આપણા રોડ પર ચોખ્ખાઈ રહેશે, સફાઈ રહેશે. એ બીજો કચરો નાખવાનો બંધ થઈ ગયો લોકોનો. અને એ જ હિસાબે જે આપણે ડોર ટુ ડોર કચરો લેવા માટે આવે છે એને આપણે બે ફેરીએ કરી નાખશું, બપોરે પણ આવે અને સાંજે પણ આવે, જેથી કરીને કોઈ કચરો કોઈને નાખવાનો એવો બહાર મોકો જ ના મળે. એ એક આપણે વિશેષ કાર્ય કર્યું છે આપણા કાઉન્સિલરો. અમે હું પણ સાથે છું, બધા છે. એ સિવાય બી આજે પાંચ જણાનું પાણી આવે છે એના માટે ગટર માટે સાહેબે, પ્રમુખ સાહેબ ઈસુભાઈ સાહેબે અને આપણા ધારાસભ્ય સાહેબે બેન ત્યાં જીયુડીસીમાં રજૂઆત કરી અને એ લગભગ સાડા ચારસોનો પાઇપ નખાયો. સાડા ચારસોના પાઇપના અંદર પંદર દિવસ એ પ્રશ્ન સોલ્વ કર્યો છે. એ સિવાય નાણાંની વાત કરી, નાણાંનું થઈ ગયું છે. એટલે આ બધા પાણીના પ્રશ્નો અમારા સોલ્વ થઈ જશે. એ સિવાય તમારા કંઈ પ્રશ્નો હોય તો તમને તમે કહેજો, આપણે તમારી સાથે છીએ.
ધારાસભ્યશ્રીએ સમાજના જે સ્મશાન બાબતે છાપરીની અંદર જે ખાટ અને અને પેવર બ્લોકનું પણ જ્યાં કામ બાકી છે, અધૂરું છે, એના માટે પૂરું કરવાની સો ટકા ખાતરી આપી છે. એટલે એ ધારાસભ્ય જોડે ચર્ચા કરી અને આ ઝડપથી ફોલોઅપ લેવાય એવાનો અમે પ્રયાસ કરીશું. બીજું એક આપણા વિરમગામના માટે એક આનંદની વાત કે નગરપાલિકા અને ધારાસભ્ય દ્વારા એક બીજો પ્રયાસ એ કરવામાં આવ્યો હતો, જે રીતે ગટરનો થર્ડ ફેસ આપ્યો હતો એવી રીતે સરકારને રજૂઆત કરી ચોથા ફેસની કામગીરી પણ સર્વેની ચાલુ થઈ ગઈ હતી. એમાં ચોથા ફેસની અંદર વિરમગામ ગામતળની અંદરની તમામ ગટરો, પાણીની લાઈનો પણ જ્યાં બદલવા જેવી હોય, જે બહારથી જે આપણે રાઇઝિંગ લાઈનનું પાણી આવે છે નર્મદાનું, એ પાણી પણ પૂરતું બધાને મળી રહે એના માટે એનો સર્વે ચાલી રહ્યો છે. આખા ગામની અંદર જેટલી પણ ગટરો છે જે જૂની છે, આજથી લગભગ ચાલીસથી પિસ્તાલીસ વર્ષ પહેલા ગટરોની લાઈન નખાઈ હતી વિરમગામની અંદર, એ પણ લગભગ બદલાઈ જશે. એનું સર્વે ચાલી રહ્યું છે. ટૂંક સમયમાં જ એને મંજૂરી એ પણ મળી જશે અને ટૂંક સમયમાં એનું કામ પણ ચાલુ થઈ જશે. એટલે લગભગ વિરમગામ ગંદકી ગટર સો ટકા મુક્ત થવા જઈ રહ્યું છે. પણ આપણે સૌએ મેં કીધું એમ જ્યાં પણ નવી કામગીરી થતી હોય, થઈ ગઈ હોય, તો ત્યાં આપણે આપણી સ્વચ્છતા અને ગંદકી ન થાય એ આપણે સૌએ સાથે મળીને જોવું પડશે.
નગરપાલિકાના પ્રમુખ પાસે અપેક્ષા રાખી એ પ્રમાણે એમણે કહ્યું, એમના સૂચનો મુજબ આપણી પણ થોડીક ફરજો આવે કે આપણે સ્વચ્છતા જાળવીએ, કચરા પ્લાસ્ટિક ઓછો કરીએ તો આપણે ઓછી હેરાનગતિમાં પડશું. આ પ્રસંગે મારે નગરપાલિકાના પ્રમુખ શ્રી હિતેશભાઈને એટલું કહેવાનું કે ભાઈ, અમારા મહામાનવ બાબા સાહેબનું વેકસીન મૂકવા માંગતા હોય, અમને નગરપાલિકાના જે બી એડ એડની ગ્રાન્ટ આવતી હોય એનાથી અમને એક પૂતળું તમે નગરપાલિકા તરફથી મૂકી આપો એવી અમારી નમ્ર અરજ છે. આ તબક્કે આપણે એ કાર્યક્રમ પૂર્ણ થયો છે.